અમારી ચેનલને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.
એક ગોકુળ ગામને ગોંદરે રે,
એક ગોકુળ ગામને ગોંદરે
ત્યાં તો બિરાજે ગોવર્ધન રાય, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
ત્યાં તો બિરાજે ગોવર્ધન રાય, એને કોણ લઈ આવ્યું વ્રજ મારે?
હું તો હતો રામેશ્વરનો પથરો રે,
હું તો હતો રામેશ્વરનો પથરો રે.
મારી ખ્યાતિ સાંભળો ને નર નાર, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
મારી ખ્યાતિ સાંભળો ને નર નાર, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
કરું રામાય અવતારની એક વાતડી રે,
કરું રામાય અવતારની એક વાતડી રે.
રામે પાડ્યા તા દેવોના વચન, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
રામે પાડ્યા તા દેવોના વચન, એને કોણ લઈ આવે છે વ્રજ મારે?
રામે પિતાજીના વચન શિરે ધર્યા,
રામે પિતાજીના વચન શિરે ધર્યા.
એ તો ગયા 14 વરસ વનવાસ, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
એ તો ગયા છે 14 વરસ વનવાસ, એને કોણ લઈ આવે વ્રજ મારે?
આવી રાવણ સીતાને હરી ગયો રે,
આવી રાવણ સીતાને હરી ગયો રે.
એણે લઈ ગયો લંકા ગઢની માય, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
એને લઈ ગયો લંકા ગઢની એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
માય, તે દીવાનરોએ પાડ બાંધી પથરે રે,
તે દીવાનરોએ પાડ બાંધી પથરે રે.
પાડ બાંધી સમંદની માય, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
પાડ બાંધી સમુદ્રની માય, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
તે દી રામના નામથી પથ્થર તરિયા.
તેથી રામના નામથી પથ્થર તર્યા.
પથ્થર તર્યા છે પાણીની માય, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
પથ્થર તર્યા છે પાણીની માય, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
એ મારો વારો આવ્યો ને પાડ પૂરી થઈ.
મારો વારો આવ્યો ને પાડ પૂરી થઈ.
મને નો અડ્યા રામના ચરણ, મને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
મને નો અડ્યો રામના ચરણ, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
એ મારા અંતરમાં દુઃખ ઘણું લાગ્યું રે.
મારા અંતરમાં દુઃખ ઘણું લાગ્યું રે.
મેં તો પૂછ્યું તું રામજીને જય, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
મેં તો પૂછ્યું છે રામજીને જય, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
એ હું તો પાપી અભાગ્યો પથરો રે.
હું તો પાપી અભાગ્યો પથરો રે.
તમે ન કર્યો મારો ઉદ્ધાર, તેદી કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
તમે ન કર્યો મારો ઉદ્ધાર, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
રામે વચન મને આપ્યા રે.
એ રામે વચન મને આપ્યા રે.
કૃષ્ણ અવતારમાં કરું હું ઉદ્ધાર, મને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
કૃષ્ણ અવતારમાં કરું ઉદ્ધાર, મને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
મને સુંદર વાઘા પહેરાવ્યા રે.
મને સુંદર વાઘા પહેરાવ્યા રે.
મને છાટ્યા છે અબીલ ગુલાલ, મને કૃષ્ણ લઈ આવ્યા છે વ્રજ મારે.
મને છાટ્યા છે અબીલ ગુલાલ, મને કૃષ્ણ લઈ આવ્યા છે વ્રજ મારે.
મને ટચલી આંગળીએ ઉપાડ્યો રે.
મને ટચલી આંગળીએ ઉપાડ્યો રે.
મારો બોલાવ્યો જય જયકાર, મને કૃષ્ણ લઈ આવ્યા છે વ્રજ મારે.
મારો બોલાવ્યો જય જયકાર, મને કૃષ્ણ લઈ આવ્યા છે વ્રજ મારે.
મારું પાડ્યું છે ગોવર્ધન નામ, મને કૃષ્ણ લઈ આવ્યા છે વ્રજ મારે.
મારું પાડ્યું છે ગોવર્ધન નામ, મને કૃષ્ણ લઈ આવ્યા છે વ્રજ મારે.
એક ગોકુળ ગામને ગોંદરે રે.
એક ગોકુળ ગામને ગોંદરે રે.
ત્યાં તો બિરાજે ગોવર્ધન રાય, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
ત્યાં તો બિરાજે ગોવર્ધન રાય, એને કોણ લઈ આવ્યું છે વ્રજ મારે?
બોલો.